નમસ્કાર. આજે તારીખ છે 1/2/2025. આજે આપણે મોટા દડવા ગોંડલ તાલુકાના ગામમાં ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌ પ્રથમ તો આજે આપણે પેસિફિકાના 1010 જીરાની વિઝિટ માટે આવ્યા છીએ. તો આપણી સાથે છે કિસાન એગ્રો એન્ડ ખેત ઓજાર મોટા દડવા આપણા ડિસ્ટ્રીબ્યુટર નિમેશભાઈ. તો સૌ પ્રથમ તો આપણે નિમેશભાઈને કહીશું કે એણે આ વર્ષે આપણું પેસિફિકાનું 1010 જીરાનું વેચાણ કરેલ છે અને એના ફિલ્ડ ઉપર આવીએ છીએ તો એને કેવું લાગે છે. તો નિમેશભાઈ, તમને આ જીરું રહ્યું 1010 પેસિફિકા, એ કેવું લાગી વેરાયટી?
જીરાની વેરાયટી પહેલેથી વાત કરું તો જીરાનું જ્યારે એને સીડ ટ્રીટમેન્ટ આવે છે એ બહુ મહત્ત્વની છે. જર્મિનેશન બહુ એક ધારો છોડ થાય છે, જર્મિનેશન એક ધારું આવે છે. અને ડીલર મિત્રો, ખેડૂત મિત્રો, આ છોડ જુઓ, આટલી ફૂટવાળો થાય છે, એવું નથી એક જ છોડ છે. અહીં કેમેરો નજીક નજીકમાં લઈ લો.
આમાં તમે જોઈ શકો છો કે આજે રહ્યા આખા ફિલ્ડમાં કોઈ પણ છોડ તમે લ્યો તો સારી એવી ફૂટ અને બ્રાન્ચીસ જોવા મળે છે.
આમાં કોઈ પણ સિંગલ છોડ લઈ લ્યો, એક પણ એવો નથી. બીજો આમાં ક્યાંય ક્વોલિટી આની એકધારી છે, આમાં બીજો છોડ અન્ય નથી નીકળતો. વેરાયટી બહુ સરસ છે આખા ફિલ્ડમાં.
આખું ફિલ્ડ એકવાર બતાવી દો, જેથી આમાં કોઈ બીજી વેરાયટીનો છોડ તમને જોવા નથી મળતો.
અને આને ઉગ્યા પછી ખાલી 3 પાણ પાયા, ઉગ્યા પછી ખાલી 3 પાણ દીધા.
તો આજે બીજી વેરાયટીથી પરફોર્મન્સ સારું દેખાય છે આજે પેસિફિકા 10.
બહુ સુપર. ખાસ તો એનું જર્મિનેશન અને જે એની આ ફૂટ છે એ બે બહુ મહત્વની છે.
ડાળીઓ જે રહી નોર્મલ વેરાયટી કરતાંથી ખૂબ જ વધારે પ્રમાણમાં સારી એવી ડાળીઓ છે, જેથી કરીને આજે નોર્મલ વેરાયટીથી ઉત્પાદન સારું આવશે એવું અત્યારે દેખાઈ રહ્યું છે.
સ્ટોપ.